નમસ્તે ગુજરાત, ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર. નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો અમારી ન્યૂઝ ચેનલ Lok Samachar Gujarat. આજે ગુજરાતની રાજનીતિનો સૌથી ગરમ મુદ્દો છે કે ગુજરાત ભાજપનો નવો પ્રદેશ પ્રમુખ કોણ બનશે? રાજ્યમાં હાલના પ્રમુખ સી આર પાટીલનો કાર્યકાળ પૂરો થઈ ચૂક્યો છે અને પાર્ટી હવે નવો કમાન્ડર શોધવાની પ્રક્રિયા શરૂ કરી દીધી છે. પરંતુ ખાસ વાત એ છે કે અંતિમ નામ હજુ સુધી જાહેર થયું નથી. દિલ્હીથી લઈને ગાંધીનગર સુધી ચર્ચા ગરમ છે. અનેક દાવેદારોના નામ સામે આવી રહ્યા છે, છતાં સત્તાવાર રીતે જાહેરાતના અભાવે રાજકીય સસ્પેન્સ હજુ પણ યથાવત છે. મિત્રો, ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખનું સ્થાન માત્ર એક સંગઠનાત્મક હોદ્દો નથી, પરંતુ આખા રાજ્યની રાજકીય દિશા નક્કી કરનાર સૌથી મહત્વપૂર્ણ ખુરશી છે. પ્રદેશ પ્રમુખની જવાબદારીઓ બહુ મહત્વપૂર્ણ ગણાય છે, જેમ કે ચૂંટણીની વ્યૂહરચના તૈયાર કરવી, કાર્યકર્તાઓને એકત્રિત રાખવા, સમાજ અને વિસ્તાર આધારનું સંતુલન સાધવું, દિલ્હી હાઈકમાન્ડ અને રાજ્ય સંગઠન વચ્ચે કડી બનીને રહેવું. ગુજરાત જેવું રાજકીય સંવેદનશીલ રાજ્ય હોય ત્યાં આ પદનું મહત્વ ઘણું બધું વધી જાય છે. આગામી બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણીને ધ્યાનમાં રાખતા ભાજપ માટે યોગ્ય પ્રમુખ પસંદ કરવો એ એક મોટો પડકાર છે. મિત્રો, રાજકીય વર્તુળોમાં અનેક નામો ચર્ચામાં છે. દરેક દાવેદાર પોતાની રાજકીય પૃષ્ઠભૂમિ, સમાજ આધાર અને સંગઠન અનુભવને કારણે મહત્વનો દાવ પકડી રહ્યો છે. પહેલા નંબરમાં જોવા જઈએ તો ઉત્તર ગુજરાતના પ્રબળ નેતા અને ઓબીસી સમાજમાં પ્રભાવશાળી ચહેરો જોવા જઈએ તો શંકર ચૌધરી હાલમાં સ્પીકર પદે છે, પરંતુ સંગઠનમાં કુશળતાને કારણે તેમનું નામ વધુ ચર્ચામાં છે અને તેઓ આ રેસમાં સૌથી વધુ આગળ પડતા છે. શંકર ચૌધરી કાર્યકર્તા સ્તરે મજબૂત જોડાણ ધરાવે છે અને ઉત્તર ગુજરાતમાં ભાજપની પકડ વધુ મજબૂત થાય એ માટે તેમનું પ્રમુખ પદે આગમન સંભવિત માનવામાં આવી રહ્યું છે. બીજા નંબરમાં જોવા જઈએ તો જગદીશભાઈ પંચાલનું નામ પણ સામે આવી રહ્યું છે. અમદાવાદના દિગ્ગજ નેતા અને રાજ્ય સરકારમાં મંત્રી રહી ચૂકેલા, સંગઠન સાથે લાંબી જોડી ધરાવતા પંચાલ કાર્યકર્તા આધારિત રાજકારણ માટે જાણીતા છે. અમદાવાદ અને ગાંધીનગર ક્ષેત્રે મજબૂત સંગઠન કરવા તેઓ શ્રેષ્ઠ માનવામાં આવે છે. બીજા પણ ઘણા નામો સાથે લોકો આશંકા લગાવી રહ્યા છે કે આમનું નામ પણ રેસમાં હશે. ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, આઈ કે જાડેજા, બાબુભાઈ જેબલિયા, જગદીશભાઈ વિશ્વકર્મા, ગોરધનભાઈ ઝડફિયા જેવા નામો પણ આ લિસ્ટમાં સૌથી આગળ છે. કેટલાક સૂત્રો માની રહ્યા છે કે ભાજપ આ વખતે આખા સંગઠનને ચોંકાવનાર નિર્ણય લઈ શકે છે, કેમ કે ભાજપની નીતિ રહી છે કે તેઓ કોઈને પણ શક્ય ન હોય તેવા નેતાને આગળ ધરવી શકે છે. શક્ય છે કે કોઈ યુવા નેતા અથવા ઓછો ઓળખાયેલો ચહેરો આગળ લાવવામાં આવે. ભાજપ માટે આ સ્ટ્રેટર્જી નવી નથી. ભૂતકાળમાં પણ અચાનક નિર્ણયો લઈને પાર્ટીએ રાજકીય સમીકરણો બદલી નાખ્યા છે. ગુજરાત પ્રદેશ પ્રમુખની પસંદગી ગુજરાતમાં નક્કી થતી નથી. અંતિમ નિર્ણય દિલ્હીથી આવે છે. હાઈકમાન્ડ કોને પસંદ કરે છે એ જ હવે સૌથી મોટું સસ્પેન્સ બનીને રહ્યું છે. તાજેતરમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ બદલવાની ચર્ચાઓ ચાલી રહી છે. એ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ જ રાજ્ય પ્રમુખોની નિમણૂક પર અંતિમ નિર્ણય લેવાશે. એટલે કે ગુજરાતમાં પણ હજુ રાહ જોવાઈ રહી છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની તાજેતરની દિલ્હી મુલાકાતને લઈને રાજકીય વર્તુળોમાં પ્રમુખ પદની ચર્ચા સાથે સીધી રીતે જોડવામાં આવી રહી છે. કહેવાય છે કે સીએમએ ઉચ્ચ નેતૃત્વ સાથે વિગતવાર ચર્ચા કરી છે, પરંતુ હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત બહાર આવી નથી. મિત્રો, નવા પ્રદેશ પ્રમુખની પસંદગીમાં નીચેના પરિબળો મહત્વ ધરાવે છે, જેમ કે જાતિ સંતુલન. ગુજરાતમાં જાતિ આધારિત પરિબળ સૌથી મોખરે રહ્યું છે. મિત્રો, ગુજરાતમાં ઓબીસી, પાટીદાર અને અનામત આંદોલન બાદ રાજકીય સંતુલન મહત્વનું છે. પ્રદેશ સંતુલન. ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત દરેક વિસ્તારનો હિસ્સો આવરી લે તેવા નેતા જોઈએ. અનુભવ સામે યુવા ચહેરો. શું ભાજપ અનુભવી નેતાને પસંદ કરશે કે પછી યુવા ચહેરો આગળ લાવશે? આ પ્રદેશ પ્રમુખની વરણી બે હજાર સત્યાવીસની ચૂંટણીની તૈયારીના આધારે કરવામાં આવશે. આગામી ચૂંટણી માટે કયો નેતા સંગઠનને વધારે પ્રેરણા આપી શકે તે બાદ નિર્ણય લેવાશે. હાલના સમયમાં સૌથી મોટો પ્રશ્ન એ છે કે અંતે નવું નામ કોણ હશે? શંકર ચૌધરી, જગદીશ પંચાલ કે પછી અજાણ્યો ચહેરો કે પછી અલ્પેશ ઠાકોર કે હાર્દિક પટેલના સામું પણ જોવાઈ શકે છે. રાજકીય વર્તુળોમાં મજબૂત વિશ્વાસ છે કે ભાજપ આ વખતે કંઈક સરપ્રાઇઝ આપશે, એટલે કે અંતિમ ઘડી સુધી નામ જાહેર નહીં થાય અને કાર્યકર્તાઓ સહિત આખા રાજ્યની રાહ જોવડાવવામાં આવશે. હવે લોકોમાં ઉત્સાહ વધી રહ્યો છે. મિત્રો, જનતા અને કાર્યકર્તા બંને ઉત્સુક છે. કાર્યકર્તાઓને નવો ઉત્સાહ જોઈએ અને જનતાને જાણવા કે કયા નેતા આગામી ચૂંટણી પહેલા ભાજપનું સંગઠન સંભાળશે. સોશિયલ મીડિયા પર અનેક નામોની ચર્ચા ચાલી રહી છે. ક્યારેક અફવા તરીકે કોઈ નામ વાયરલ થાય છે તો ક્યારેક ક્યારેક સ્થાનિક સ્તરે નવા નવા દાવેદારો સામે આવે છે. તો મિત્રો, ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ અંગેનું સસ્પેન્સ હજુ સુધી યથાવત છે. રાજ્યના કેટલાય કદાવર નેતાઓના નામ એક પછી એક સામે આવી રહ્યા છે, પરંતુ સત્તાવાર રીતે જાહેરાત હજુ પણ બાકી છે. કોણ બનશે પ્રદેશ પ્રમુખ એ માત્ર એક પદની નિમણૂક નથી, પરંતુ બે હજાર સત્યાવીસની ચૂંટણીની દિશા નક્કી કરનાર મહત્વનું પરિબળ છે. આપ શું માનો છો મિત્રો? ભાજપ અનુભવી નેતાને પ્રમુખ બનાવશે કે પછી નવો ચહેરો લાવશે? તમારો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આવી જ રાજકીય માહિતી માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. નમસ્કાર.